ભાવનગરમાં જૈન સેવા મંડળ દ્વારા જૈન સમાજના બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. પૂજ્ય આચાર્ય શ્રી ચંપક ગુરુ જૈન સેવા મંડળ દ્વારા આજરોજ સ્થાનકવાસી જૈન સમાજના સભ્યોના બાળકો માટે યશવંતરાય નાટ્યગૃહ ખાતે પારિતોષિક વિતરણ તેમજ સ્કોલરશીપ વિતરણ સમારોહ યોજાયો. સમારોહમાં ધોરણ એકથી લઈ ઉચ્ચ અભ્યાસ જેવા જે સીએ, એમબીબીએસ સુધીના કુલ બસો પચાસ જેટલા બાળકોને સંઘના દાતાશ્રીઓના સહયોગથી ઇનામ આપવામાં આવ્યા છે. સંઘના આર્થિક રીતે જરૂરિયાતમંદ તેજસ્વી બાળકોને સ્કોલરશીપના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં પૂજ્ય શ્રી ઉમેદ ગુરુ જૈન પાઠશાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો છે. લગભગ સાતસો જેટલા લોકોએ નિહાળ્યો છે તે સેવા મંડળના પ્રમુખ મયુરભાઈ પારેખની યાદીમાં જણાવ્યું છે.
ચંપકગુરુ જૈન સેવા મંડળ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ આખા વર્ષ દરમિયાન કરે છે. તેમાં બ્લડ ડોનેશન કેમ્પ, ફૂલ કેમ્પ, ચોપડાનું વિતરણ, પછી જે સહાયાત્મક જૈન સમાજના જે સહાય સહાયક જે પરિવારો એને અનાજનું અને મીઠાઈનું વિતરણ કરે છે. પછી જીવદયાનો કાર્યક્રમ બી કરે છે ગૌશાળામાં જઈને, અને જે વિદ્યાર્થીઓ છે એને પાઠ્યપુસ્તક અને ફૂલ વિવિધ ચોપડાની જરૂરિયાત હોય તેમને બી અમે પૂરું પાડીએ છીએ અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ જે દાતાશ્રીઓના સહયોગથી થાય છે. અને અમારા મંડળમાં ટોટલ પચીસથી ત્રીસ સભ્યો છે જે અલગ અલગ કાર્યક્રમોમાં અમને મદદરૂપ થઈને સેવા કરતા હોઈએ છીએ. અને અગિયાર તારીખે જેમ મયુરભાઈ કીધું એ પ્રમાણે અમારે જૈન સમાજનું આખું એક્ઝિબિશન છે કાળુભાઈ રોડ ભક્તિબાગ પાસે, જે સવારના નવથી સાંજે પાંચ વાગ્યા સુધી રહેશે. તેમાં જૈન તથા જૈનેતર કોઈ બી ભાઈઓ બહેનો આવી અને જૈન સમાજનું આગમિક અને જેની શું શું જૈન સમાજનું આપણે પ્રવૃત્તિ હોય છે તે બી એમાં અમે દર્શાવવાના છીએ. આભાર, ધન્યવાદ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.